ઝાલોદ ડિવિઝનના 1 કરોડથી વધુના દારૂના જથ્થાનો કરાયો નાશ. ઝાલોદ, લીંબડી, ચાકલિયા, ફતેપુરા, સુખસર અને સંજેલી પોલીસ મથકોમાં ઝડપાયેલ દારૂના જથ્થાનો આજે કરાયો નાશ. ઝાલોદ ડીવાયએસપી ડીઆર પટેલ અને પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં દારૂ પર ફેરવાયું બુલડોઝર. 1,47,96,813ના ઝાલોદ ડિવિઝનના છ પોલીસ મથકમાં ઝડપાયેલ ગેરકાયદેસર દારૂનો જથ્થો કરાયો નાશ. એવા પ્રથમ ચૌહાણ, બ્યુરો ચીફ, દાહોદ.
આજરોજ ઝાલોદ સબ ડિવિઝન ખાતે ઝાલોદ ડિવિઝનમાં વર્ષ 2023-24માં પકડાયેલ ઇંગ્લિશ દારૂ આઈએમએફએલનો મુદ્દામાલ નાશનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેની નામદાર કોર્ટમાંથી ઇંગ્લિશ દારૂ મુદ્દામાલ નાશ માટેની મંજૂરી મેળવવામાં આવેલી હતી. ત્યારબાદ પ્રાંત અધિકારી ઝાલોદ નાઓને એક રિપોર્ટ કરવામાં આવેલો હતો, જે અનુસંધાને ઝાલોદ પ્રાંત સાહેબ નાઓએ આજરોજ 11/12/2024ના રોજ ઇંગ્લિશ દારૂ નાશ કરવા માટેની મંજૂરી આપેલી હોય, જેની કમિટીમાં પ્રાંત અધિકારી સાહેબ, નશાબંધી અધિકારી તેમજ ડિવિઝન ડીવાયએસપી તેમજ પોલીસ અધિકારી કર્મચારીઓ આજરોજ ઝાલોદ ખાતે હાજર રહેલા હતા. જેમાં ઝાલોદ પોલીસ સ્ટેશનનો કુલ 58 લાખ રૂપિયાનો મુદ્દામાલ, લીંબડી પોલીસ સ્ટેશનનો 44 લાખ રૂપિયાનો મુદ્દામાલ, ફતેપુરા પોલીસ સ્ટેશનનો 3,74,000નો મુદ્દામાલ, સુખસર પોલીસ સ્ટેશનનો 3,96,000, સંજેલી પોલીસ સ્ટેશનનો 4,50,000 તેમજ ચાકલિયા પોલીસ સ્ટેશનનો 32 લાખ રૂપિયાનો મુદ્દામાલ, કુલ મળી 1,47,96,813 રૂપિયાનો ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ નાશ કરવામાં આવેલો હતો.